દુનિયા તું હી હે મેરી પર ના આના. તો ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો ફેમિલી બધા? મોજમાં મોજમાં જ હશો. તો થઈ ગઈ છે આજની સવાર અને શરૂ કરી દીધો છે આપણો ડેલી રૂટીન. અને જો એક ભાઈને તો કઈ કામ છે નહીં, હા વાળસું જેવા, હા વાળસું હે છે ને, હા વાળસું છે, કાંઈ નહીં, એકલું ખાવું પીવું ને હું ને. કાલે બહુ ગરમી પડતી હતી, કાંઈ રહેવાતો નતો, એટલે જો આજે બધા બહાર હુતા હતા. પંખો શરૂ કરી દીધો હતો, કારણ કે ઘરમાં તો વાત પૂછવામાં એટલી ગરમી થતી, પંખો ચાલુ કરી તો એટલી ગરમી થાય, રહેવાય નહીં. તો બધા બારે હુતા હતા. હવે નાસ્તો કરી લઈ. ને ખાસ વાત કે અમારા ઘરે જો મોંઘેરા મહેમાન. એ આવો બેન આવો. શરમાય છે, કારણ કે પહેલી વાર આ યુટ્યુબમાં આ બધા આવે કે નહીં, એટલે થોડુંક શરમ લાગે. તો હજી નાસ્તો કરવાનો બાકી છે, તો પેલા નાસ્તો કરી લઈ. ને બેન શરમાય છે, કે ગયા
મારે નથી આવું તારા લોંગમાં રાખ તું તારે.
જો શરમાય છે, vlog માં કે નથી આવું, શરમ લાગે કે
એમાં ઓર્ડર કેમ
શરમ લાગે ભાઈ. કોઈ દી આવું જોયું ન હોય કે નહીં? જોયું કોઈ દી?
લ્યો, બધું જોયું હે.
જોયું કોઈ દી? હું જોયું છે કે તો હાલ.
એટલે રેવા દે, મને રેવા દે તું.
એટલે એ મોબાઈલ ની ઠેલી છે,
મારે જોઈ હે.
એમાં બિલ હતું ક્યાં?
કઈ નથી હો.
તો હારો હાલો, નાસ્તો કરવાનો બાકી છે, તો પેલા નાસ્તો કરી લઈએ ને આગળ મળીએ. તો ફેમિલી હવે નાના બેનને જવું છે માસીના ઘરે, તો હવે જો એમને મેકવા જવાના છે માસીના ઘરે ને જવાનું છે આપણે દુકાને. તો સારું ચાલો દુકાને મળીએ. હે આવું છે તારે? હે હે રોકો આને કા હે? હે આને કા હે? આને કા હે મેરે દોસ્ત? સીધો છોકરો છે ભાઈ એમ તો નહીં. રોકો,
જા.
ક્યાં જવું? ક્યાં જવું? કે તો ક્યાં જવું?
આવું.
બોલ બોલ.
હાલ ઊભો થા.
સારું હાલો, તો હવે અમે જઈએ, બરોબર ને? તારે તો કઈ આવું નથી? આવું છે તારે?
છોકરો પણ
આમ તો આમ તો આમ તો ખાય જ, પણ આમ પણ જો ને, કડી ખા, આને કડી ખા, આને કડી ખા, જા જા જા, કડી ખા.
હવે એને પડશે ઈ પડે.
આ ઓલીને કડી ખા, જા.
પડશે પડશે.
કડી ખા, કડી ખા, એને કડી ખા. તો ફેમિલી, કસકબેન ને માસીના ઘરે ઉતારી આવ્યા છીએ ને હવે જાય છે આપણે સીધા દુકાને. તો સારું, ચાલો દુકાને આગળ મળીએ. મહાદેવ. ફેમિલી, આજે જો હિતેશભાઈ લેવા છે ઘૂઘરા અને હિતેશભાઈ જો બહાર છે ને આમાં નાખી છે લીલી ચટણી ફૂલ તીખી. તો હવે અમે ખાઈએ છીએ ઘૂઘરા માટે. તો તમારે ખાવું હોય તો આવી જજો. લ્યો લ્યો, એક નંબર છે ભાઈ.
બનાવ્યા કોણી ભાઈબંધ? બનાવ્યા કોણી?
લ્યો, એક નંબર છે.
વર્કિંગ કામ શરૂ છે પાછું અહીંયા.
લ્યો. કામ ધંધો શરૂ છે, રાખવો પડે ને
થવું છે યાર.
ક્યાંક બનાવવાનું છે, પણ શું કહેવાય, સાઈડ નો ખાડો ખાલી થઈ ગયો છે, સાઈડ નો ખાડો પૂરી નાખી.
નીચે બોલે.
હે ડીકે નું કેમ છો?
નીચે.
હે, તીખું એટલું બધું તીખું નહીં હોય,
સ્પાઈસી છે.
સ્પાઈસી છે. બોલ, જો ગરમી થવા માંડી. ગરમી છે કે?
ગરમી રામ હવે.
હે, બહુ તીખું છે હો. પ્રેમ કરી નાખ્યો તો એના ઉપર. આમાં જેટલી ચટણી હતી ને એ બધું એકમાં નાખેલી હતી. ફેમિલી, હવે જાઉં છું ઘરે નાહવા માટે, કારણ કે આખો દિવસ ગરમી બહુ થાય છે ને તમારે કેટલું તાપમાન છે જરાક કહેજો ને. તો અત્યારે તો બહુ ગરમી થાય છે, તો હવે જાઉં છું સીધો નાવા. ઘડીક વાર રોક્સી મશ્કરી કરશું. તો સારું, ચાલો આગળ મળું. બાકી તો જય શ્રી. ફેમિલી, અમે પૂગી ગયા છીએ ઘરે ને રોક્સીભાઈ શું કરે ને એ જરાક જાણીએ તો ખરી કે શું કરે છે. કોઈ હે હમે તલાશ કરને વાલા? રાહ જોઈને જ બેઠો, રાહ જોઈને જ બેઠો હોય કે કોક આવતું હોય તો. કોઈ નથી ને ઘરે? આસુ કોઈ નથી, કોઈ નથી ઘરે, કોઈ નથી, કારણ કે બધા ગયા છે તત્પર. જો થઈ, હા જો vlog શરૂ કરી દે ને. કેટલો આમ કેટલો વાલ કરે, કેટલો વાલ કરે મારો દીકરો. હે હે, કોઈ નથી ને? કોઈ નથી ને રોકશો? હે, કોઈ નથી ને મારો દીકરો? કોઈ નથી ને? હે, શું છે? હે, શું છે? શું છે? દુનિયા તું હી હે મેરી પર ન આના.
હાલ હાલ રમવું નથી, હાલ તને રમાડું. આમ આમ અમારે કેમ હોવાનું? જો હે, અમારે કેમ હોવાનું? અમારે કેમ હોવાનું? તું એકલો હુઈ જાય ઘરમાં, તું તારું ચાલે છે પેઢીમાં. હે ખાઈ જા, એક કામ કર, કરડી ખા. એ તારી કડી ખા, કડી ખા. મમ્મીને કહી દઉં, જો મમ્મીને કહી દઉં. મેકને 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 કરડે છો. એ એ કેમ ખાર ખાર ખારસડ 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 તને ખારસડ. ઘરે કોઈ નથી એટલે, ઘરે કોઈ નથી એટલે કડવા દોડે છે. લે લે, હાચું કા બટકું ભરી ગયો, હાચું કા ભરી ગયો. ત્રાસ છે, ત્રાસ છે, ત્રાસ ત્રાસ છે. શું છે? ત્રાસ છે. કરાટા પૂરું થઈ ગયું, હાલો પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. હાલો જવા દો, જવા દો. હાલો ભાઈ, મન ન બોલાવતો તું. પૂરું થઈ ગયું, હા આપી ગયો, હા આપી ગયો. તો હારું હાલો આગળ મળીએ. હવે નાહી નાખવું કારણ કે બહુ ગરમી થાય છે, તો નાહી બાઈને જવાનું છે દુકાને પાછું. તો બ્લોગમાં રહેજો ને બ્લોગ ગમે તો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. શું કરજો, શું કરજો, શું કરજો? સબસ્ક્રાઈબ. હું કહી દે તો સબસ્ક્રાઈબ કરવાનું. ચાલો સબસ્ક્રાઈબ કરો.
સારું હાલો, સબસ્ક્રાઈબ કરી નાખજો. આગળ મળીએ. હવે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે જવું છે દુકાને, કારણ કે દુકાને જઈને થોડું કામ તો કરવું. એક કેક બનાવવાનો છે, તો એ કેક બનાવી અને પછી બેઠશું. ત્યાં સુધી જો અમારા રાજા શું છે, આ શું હાલે વાહ, શું છે, કેમ જમીન જાયદાદ આના નામે જ કરી દેવીશ, બરોબર ને? તો સારું ચાલો દુકાને જઈએ, કારણ કે દુકાને નાનો ભાઈ એકલો જ છે. તો દુકાને મળીએ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો ફેમિલી અમે જઈએ છીએ હવે મફતની રસમલાઈ ખાવા, કારણ કે ચાવડા સાહેબની ના આવી છે ઘણા સમય પછી. આમાં જો ફૂલ કરાવી નાખ્યું છે. હવે ગાડી સીધી રતનપુર જ ઊભી રહે, ત્યાં સુધી નહીં ઊભી રહે. જો આડા રસ્તેથી કાઢી છે, હવે જ્યાં લઈ જઈને હશે. મોંમાં બધું હરખું થઈ જાય પણ રોદા હરખા નહીં થાય, મને લાગે છે એવું. તો આ કોઈ રસ્તો જોયો હોય તો કોમેન્ટ કરી દેજો આ ક્યાંનો રસ્તો છે. અમે તો જોયો છે, પણ અમુક લોકોએ ન જોયો હોય તો. હવે અમે જઈએ છીએ સીધા ચાવડાની ન્યા. તો સારું ચાલો આગળ મળીએ. મહાદેવ. તમે જોઈ લો મોટા. તો પ્લાનમાં ચેન્જીસ કઈ કેવો આવી ગયો, જાતા થા રસમલાઈ ખાવા ને આવી જા વિડીયો બનાવવા. અમારું કઈ ઠેકાણું જ નથી હોતું, કઈ સમજાતું નથી અમારે હું કરવું ને કરીએ હું. હા અમે કી હું ને કરીએ હું કઈ ખબર નથી પડતી. હવે આમ જો અમે જાતા હતા બીજી જગ્યાએ ને આવી ગયા સીધા વિડીયો બનાવવા. જો તો હવે તો રસમલાઈ ખાવા આવી જાય. તો હવે રસમલાઈ ખાવા નીકળી, નકર અમારી રસમલાઈ જો રસ્તો પાછો એવો છે આવો. તો સારું ચાલો આગળ મળીએ. મહાદેવ. મફતની હવે શું કહેવાય રસમલાઈ. હાલો ભાઈ રસમલાઈ આપો, અમે રસમલાઈ ખાવા આવ્યો છે. મફતની રસમલાઈ આપો. હાલો. ઓય પોપટ, કેમ તમારે આ સંભાળવાનું છે? જો મફતની રસમલાઈ ખાવાની છે. આપો ભાઈ રસમલાઈ આપો અમને.
લાવો એક મફતનું કેક.
રોવા માંડ્યો.
સંજય દાદા અલગ કેમ લાગે છે એટલે રોવા મળ્યો હે ને?
એમ કે આ ભૂત કોણ આવી ગયું? હાલો ભાઈ અમે પેલા રસમલાઈ ખાઈ લઈએ મફતની. હવે જો આવી ગઈ છે આ 45માં એક કે બે
બે 45માં ઓફર છે ત્યાં બે.
ઓફર છે તા 45માં બે ક્યાંય ન મળે. ક્યાં મળે? ચાવડાની દુકાન મળે. હે પપ્પા, ઓય પપાટ, તારા બાપા સ્કીમ આવે જો 45માં બે રસમલાઈ. કેમ લાગે? ઈ કે આ મોબાઈલ લઈને હું મારા સામું જ જોતો હશે. મોબાઈલ જ ગમે ત્યારે મોબાઈલ જ હોય. પોપા હાલો રસમલાઈ પેલા ખાઈ લીધો કે અમૂલ વાળાની જો આ લોકો નબળું તો વાપરતા જ નથી લાગતા. આમ તો જો આમાં ડ્રાયફ્રૂટ કેટલો છે, ઓલા મોટા કરતા છે ડ્રાયફ્રૂટ. તો હારો હાલો હવે રસમલાઈ ખાઈને હવે જાય છે દુકાને, કારણ કે થઈ ગયું છે મોડું. હાલો ગોપાલભાઈ તમે ગાડી કાઢો. હાલો ભાઈ ચાવી એટલે હાલો. તો હવે અમે જઈએ છીએ સીધા દુકાને. હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હવે તો સીધા જાય છે દુકાને. એક બે જગ્યાએ પેલા કામ છે એ કામ પતાવતા આવી. તો સારું હાલો આગળ મળીએ મહાદેવ. ફાઇનલી હવે ઘરે આવી ગયા ને આ તો આપણા મોટાભાઈ છે ને શું કે હે દાંત કાઢે. તો જો દાંત કાઢે છે ને જો આ તો જો નીંદડી જો આ. તો હવે અમે બેઠા છીએ શાંતિથી જમવાની વાટે, બરોબર ને? બરોબર. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો. તો ફાઇનલી vlog ને પૂરો કરીએ છીએ અને vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હાલો ગાઈસ, આમ કાકી.